દહેગામ પોલીસને પ્રતિબંધિત ચાઈનીઝ દોરી મામલે મોટી સફળતા હાથ લાગી છે, જેમાં ચાર પોઈન્ટ દસ લાખની કિંમતના એક હજાર બત્રીસ રીલ ઝડપી લીધા છે. ઉત્તરાયણ આવવાના અનેક મહિના અગાઉ ચાઇનીઝ દોરીનો મોટો જથ્થો દહેગામ લાવવામાં આવ્યો હોવાની ચર્ચાઓ આખરે સાચી પડી છે. પ્રતિબંધિત ચાઇનીઝ દોરી મામલે કાર્યવાહી કરવા જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટીના અને એએસપી આયુષ જૈનની સૂચના બાદ દહેગામ પીઆઈ વીબી દેસાઈ દ્વારા ડી સ્ટાફના માણસોને સૂચના આપવામાં આવી હતી. બાદમાં દહેગામ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના ઘનશ્યામસિંહ, મોહનભાઈ, સચિનકુમાર, કેતનકુમાર, સોહિલસિંહ, અનિલભાઈ, રાજુભાઈ, વેશીભાઈ અને પિયુષભાઈ સહિતના માણસોએ દહેગામ પાસે આવેલ કંથરાઈના છાપરા ખાતે રહેતા વિશાલ નંદુભાઈ મગનભાઈ દેવી પૂજકને ચાઇનીઝ દોરીના રૂપિયા એક લાખ બોતેર હજાર આઠસોની કિંમતના ચારસો બત્રીસ નંગ રીલ સાથે ઝડપી લીધો છે. આ સિવાય પોલીસે લક્ષ્મીપુરા કંપા ખાતે રહેતા વિજયસિંહ પ્રતાપભાઈ દેવી પૂજક અને ચેતનભાઈ વિજયભાઈ દેવી પૂજકના ઘરે રેડ કરી ચાઇનીઝ દોરીના રૂપિયા બે લાખ ચાલીસ હજારની કિંમતના છસો રીલ ઝડપી લીધા છે. બંને આરોપી હાજર ના મળી આવતા પોલીસે તેમને વોન્ટેડ જાહેર કરી શોધખોળ હાથ ધરી છે.
Bureau report, Weu Network, powered by Say Solar. Solar energy easy for you. તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવવા માટે આજે જ સંપર્ક કરો.